Chhota Udepur જિલ્લામાં ગત મોડી રાત્રે પડેલા ભારે વરસાદને પગલે જિલ્લાની ઉચ્ચ નદીમાં પૂર આવ્યા છે, જેને લઈને સંખેડા તાલુકાના ટીંબીથી દેરોલી વચ્ચે આવેલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. તો જિલ્લામાં બે દિવસથી છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે ગઈકાલ રાત્રે જિલ્લામાં સાર્વત્રિક ભારે વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને પગલે જિલ્લામાં ઉચ્ચ નદીમાં પૂર આવ્યા હતા. તો ઉચ્ચ નદીમાં પૂર આવતા સંખેડા તાલુકાના ટીંબીથી દેરોલી જવાના માર્ગ પર આવેલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો, જેને લઈને વાહન વ્યવહાર સદંતર બંધ થઈ ગયો હતો. ત્યારે કોઝવે પર પાણી ફરી વળતા ટીંબીથી સંખેડા સ્કૂલ, કોલેજ, ભાટપુર સ્કૂલ તેમજ આઈટીઆઈમાં જતા વિદ્યાર્થીઓ ઉપરાંત સ્થાનિક કામ અર્થે જતા લોકોને બારથી પંદર કિલોમીટરનો ફેરાવો ફરવાનો વારો આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.